સુરતના ગોડાદરામાં શાળામાં ભણતી વિદ્યાર્થીનીએ ફી બાબતે આપઘાત કર્યો હોવાના મામલે હવે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. એબીવીપી બાદ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સામે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે શર્ટ કાઢીને અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સુરતના ગોડાદરામાં શાળામાં ભણતી વિદ્યાર્થીનીએ ફી બાબતે આપઘાત કર્યો હોવાના મામલે હવે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. એબીવીપી બાદ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સામે જ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે શર્ટ કાઢીને અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે જ પોલીસનું ઘર્ષણ પણ સર્જાયું હતું. શહેર એનએસયુઆઈના પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકીએ કહ્યું હતું કે બાળકીને મેન્ટલી ટોર્ચર કરીને હેરાન કરવામાં આવતી હતી, જેથી આપઘાત તેણે કર્યો હતો. જેથી તંત્ર દ્વારા કાર્યવાહીના નામે ઠાંગા ઠૈયા થતા હોવાથી અર્ધનગ્ન થઈને ઇજ્જત ઉતારીને વિરોધ કર્યો છે. બાળકીના હિતમાં તેણીને ન્યાય મળે એ માટે થઈને અમે દેખાવ કરી રહ્યા છે. અમારી બસ એક જ માંગ છે કે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે.